BHAVNAGAR જિલ્લાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આ વર્ષે ત્રીજી વાર છલકાયો છે. પાલીતાણા તાલુકામાં આવેલા આ ડેમના નવા નીરના વધામણા કરવા માટે મેયર ભરત બારડ સહિતના પદાધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા. ડેમ છલકાતા BHAVNAGAR શહેરને પીવાના પાણીની તંગીમાંથી મુક્તિ મળશે તેમજ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ સિંચાઈ માટે પૂરતું પાણી મળશે તેવા આશાવાદ સાથે અધિકારીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો.
જે છે એના વધામણા કર્યા છે.
BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા આજે દર વર્ષની જેમ શેત્રુંજીમાં પાણીના વધામણા કરવા અમે 52 52 નગરસેવકને આમંત્રણ આપ્યું હતું અને તેમાં લગભગ લગભગ બધા હાજર છે. ત્યારે BHAVNAGAR પર ખૂબ મહેર છે પ્રભુની કે ક્યારેય આ ડેમ ખાલી નથી થયો. કાયમ માટે ચોમાસાની સિઝનમાં ઓવરફ્લો થાય છે. તેવી જ રીતે આ વખતે તો રેકોર્ડ બ્રેક એક જ દિવસમાં ડેમ ઓવરફ્લો થયો છે, જે રેકોર્ડ કહી શકાય તેટલું પ્રભુની આપણી ભાવેણા ઉપર કૃપા છે. ત્યારે એટલું બધું પૂર આવ્યું હતું કે થોડીક ભાવનગરની પાણીની પૂરી પાડતી લાઈન એટલા પ્રેશર સાથે તણાણી હતી અને તૂટી હતી, તેથી એને રિપેર કરતાં પણ ચાલુ પાણીમાં વેલ્ડિંગ થઈ ન શકે તેથી ખૂબ સમય લાગ્યો હતો. 4-5 દિવસ 6 દિવસ થયા હતા. ત્યારે તે રિપેર કરીને આપણે ભાવનગરવાસીઓને પૂરી સગવડતા સાથે આજે ખૂબ સારી વ્યવસ્થા સાથે પાણી પૂરું પાડી રહ્યા છીએ. અને આ ડેમની જે વ્યવસ્થા છે તે પ્રભુની કૃપા છે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે, તે પણ આપણા ભાવેણાને ક્યારેય તરસ્યો રહેવા નથી દેતા, એવું ભરાઈ જાય છે. તો આ તકે હું સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
શું?